ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 17, કુદરતી વનસ્પતિ, ભાગ 1. આજે આપણે ભારતની અંદર જંગલ અને વનસ્પતિ એનું શું મહત્ત્વ છે, વનસ્પતિ કઈ રીતના જોવા મળે છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તે પહેલાં ભારતની અંદર કુદરતી વનસ્પતિ અને એની અંદર આપણે આ પ્રકરણની અંદર શું શીખવાના છીએ તેની એકવાર આપણે વિગતો જોઈ લઈએ. તો કુદરતી વનસ્પતિ, કુદરતી વનસ્પતિના પ્રકારો, એની અંદર 8 પ્રકારો: ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, સમશીતોષ્ણ કટિબંધ જંગલો અને ઘાસના મેદાનો એટલે કે હિમાલયની વનસ્પતિ, અને ભરતીના જંગલો એટલે કે મેનગ્રુવના જંગલો, જંગલોની પેદાશ અને તેની ઉપયોગિતા, જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ, જંગલોનું સંરક્ષણ, જંગલોના જતન માટે થયેલા ઉપાયો. તો આપણે આજે આ પ્રકરણની અંદર આ બધા મુદ્દાઓની ચર્ચા કરવાની છે. આપણે ભાગ 1ની અંદર બધા મુદ્દાને તો નથી આવરી લેતા, પણ આપણે કુદરતી વનસ્પતિ, કુદરતી વનસ્પતિના પ્રકારો અને તેમાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો સુધી આપણે આજે આ પ્રકરણની અંદર ચર્ચા કરીશું. તો જંગલ એટલે શું? આપણને મનમાં પ્રશ્ન થાય કે બધી પ્રકારના વૃક્ષોને આપણે જંગલ કહીશું? આપણું વનસ્પતિ જગત એ માનવ જીવન માટેનું એક અનિવાર્ય અંગ છે, કારણ કે આપણે જે જીવનમાં જે જરૂર છે ઓક્સિજન, એ આપણને જંગલો જ પૂરા પાડે છે. વનસ્પતિ વિનાના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. એટલે જ આપણા પ્રાચીન શાસ્ત્રોથી લઈને આધુનિક વિજ્ઞાન પણ વનસ્પતિનું મહત્ત્વનો સ્વીકાર કરે છે. ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે, એટલે કે અનેક પ્રકારની વનસ્પતિ ભારતની અંદર જોવા મળે છે. અને એમાંય વનસ્પતિની વૈવિધ્યતાની દ્રષ્ટિએ ભારત વિશ્વની અંદર 10મું સ્થાન અને એશિયામાં ચોથું સ્થાન ધરાવે છે. વૈકલ્પિક પ્રશ્ન અને ટૂંકા પ્રશ્નની અંદર કે વિશ્વની અંદર ભારત 10મું સ્થાન અને એશિયા ખંડની અંદર ભારત ચોથું સ્થાન એની વૈવિધ્યતાની દ્રષ્ટિએ ભારત ધરાવે છે. વૃક્ષોના સમૂહને શું કહે છે? જંગલો. અને જે વૃક્ષો માનવીની સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઉગે છે તે વૃક્ષોને સમૂહને કુદરતી વનસ્પતિ કહે છે. એટલે કે એ વૃક્ષોને કોઈ મનુષ્ય ઉગાડવા જતા નથી. કુદરતી અવસ્થામાં જે વૃક્ષો ઉગે છે એને આપણે શું કહે છે? કુદરતી વનસ્પતિ. પારિભાષિક શબ્દ કુદરતી વનસ્પતિ એટલે શું?
તો વૃક્ષોના સમૂહને જંગલો કહે છે અને જે વૃક્ષો માનવીની સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઉગે છે તે વૃક્ષોના સમૂહને કુદરતી વનસ્પતિ કહેવામાં આવે છે. તો આવી કુદરતી વનસ્પતિ વિશે આપણે ચર્ચા કરીએ તો ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા વિવિધ કારણોથી સર્જાય છે. જેમ કે એનું ભૌગોલિક પરિસ્થિતિ, ભૂપૃષ્ઠ, પર્વતો, ખીણો, નદીઓ, ઉચ્ચ પ્રદેશો, પહાડો, મેદાનો, દરિયા કિનારા. તો એ ભૂપૃષ્ઠને આધારે એ વનસ્પતિ ઉગે છે. બીજું છે જમીન. તેની જમીન ભારતની અંદર કાળી, કાપની, પડખાવ, પહાડી, રાતી વગેરે પ્રકારની જમીનો છે. એ જમીનના આધારે વૃક્ષો ઉગે છે. ત્રીજું છે તાપમાન. ક્યાંક ઠંડી પડે છે, ક્યાંક વરસાદ પડે છે, ક્યાંક ગરમી પડે છે, તો એ પ્રકારે વૃક્ષો થાય છે. ચોથું છે સૂર્યપ્રકાશ. ક્યાંક સૂર્યપ્રકાશ વધારે મળે છે, ક્યાંક ઓછો મળે છે, શિયાળામાં, ઉનાળામાં, ચોમાસામાં. પાંચમું વરસાદનું પ્રમાણ. જ્યાં વરસાદનું પ્રમાણ વધારે છે ત્યાં જંગલો ગીચ છે, જ્યાં વરસાદનું પ્રમાણ એકદમ ઓછું છે ત્યાં આગળ રણ પ્રદેશ જેવું જોવા મળે છે, એટલે કે કાંટાળા જંગલો જોવા મળે છે. એટલે વરસાદના પ્રમાણને આધારે પણ કુદરતી વનસ્પતિ જોવા મળે છે. છઠ્ઠું છે ભેજ. તો વાતાવરણમાં રહેલા ભેજને આધારે પણ વનસ્પતિને ઉગે છે. આમ ભૂપૃષ્ઠ, જમીન, તાપમાન, સૂર્યપ્રકાશ, વરસાદનું પ્રમાણ અને ભેજના આધારે કુદરતી વનસ્પતિ થાય છે. તો ભારતની અંદર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશો એમ વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના કારણે કુદરતી વનસ્પતિમાં પણ વિવિધતા જોવા મળે છે. રાજસ્થાનમાં રણ પ્રદેશ છે, દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ છે, ઉત્તરનું મેદાન છે, તો અને છેક ઉત્તર ભાગની અંદર પર્વતો છે, હિમાલય પર્વતમાળા. તો એ પ્રકારે એ કુદરતી વનસ્પતિમાં એ પ્રકારે વિવિધતા જોવા મળે છે. ભારતની અંદર વિવિધ પ્રકારની જમીન આવેલી છે, જેમ કે કાપની, કાળી, પહાડી, રણ પ્રકારની વગેરે જમીન આવેલી છે. આમ જમીનમાં રહેલી વિવિધતા પણ વનસ્પતિની જીવનમાં વૈવિધ્ય લાવે છે. જેમ કે ભારતના હિમાલયના ઠંડા પ્રદેશ તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય વિસ્તારોમાં તાપમાન અને ભેજમાં રહેલા તફાવત પણ કુદરતી વનસ્પતિમાં વિવિધતા લાવે છે. કોઈપણ પ્રદેશમાં મળતો સૂર્યપ્રકાશ તે પ્રદેશના અક્ષાંશ અને સમુદ્ર તેની ઊંચાઈ પર આધાર રાખે છે. વધુ વરસાદ અને વધુ સૂર્યપ્રકાશ મેળવતા પ્રદેશોમાં કુદરતી વનસ્પતિનો ઝડપી વિકાસ થાય છે. આમ સૂર્યપ્રકાશના કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે.
ભારતમાં વરસાદનું વિતરણ શું થયેલું છે? અસમાન રીતે થયેલું છે અને તેના કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. આપણે જોયું કે વરસાદની અંદર ભારતમાં જુદા જુદા ભાગોની અંદર વરસાદ જુદો, જે દક્ષિણ ભાગ છે તે 300 કિનારાના ભાગો છે, વાતાભિમુખ ને વાતાવિમુખ, જ્યાં જંગલો વધારે છે, જ્યાં પર્વતો ઊંચા છે ત્યાં આગળ વરસાદનું પ્રમાણ વધારે છે. જ્યાં જંગલો ઓછા છે, જ્યાં પર્વતો ઓછા છે ત્યાં આગળ વરસાદનું પ્રમાણ ઓછું છે. એની સાથે સાથે જે ખંડસ્થ ભાગો છે કે કિનારાથી દૂરના ભાગો છે ત્યાં આગળ પણ વરસાદનું પ્રમાણ બહુ ઓછું છે, એટલે ત્યાં આગળ પણ વનસ્પતિ બહુ ઓછી જોવા મળે છે. ભારતમાં 5000 જાતના વૃક્ષો થાય છે. તેમાંથી લગભગ 450 જેટલા જાતના વૃક્ષો વેપારીની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે. 5000 જાતના વૃક્ષો તમે ગણવા બેસો તો તમને ખ્યાલ આવશે, તમે ગણી નહીં શકો એટલા બધા વૃક્ષો ભારતની અંદર થાય છે. ખાલી બેઠા બેઠા ગણતરી કરજો કે કયા કયા વૃક્ષોને તમે ઓળખો છો. તો આવા 5000 જેટલી જાતના વૃક્ષો ભારતની અંદર થાય છે. વૈકલ્પિક અને ટૂંકો પ્રશ્ન પૂછાય કે ભારતમાં કેટલી જાતના વૃક્ષો થાય છે, તો 5000 જાતના. એમાંથી વેપારી દ્રષ્ટિએ કેટલા છે? તો 450 જાતના વૃક્ષો વેપારીની દ્રષ્ટિએ ખૂબ અગત્યના છે, જેમ કે શાક, સાલ, વાંસ, સીસમ, નેતર એવા ગણીએ ને તો 450 જેટલા વૃક્ષો એ વેપારી દ્રષ્ટિએ ઉપયોગી છે. તદુપરાંત 15,000 પ્રકારના ફૂલ છોડ પણ થાય છે. ગુલાબ, ચંપો, ચમેલી, હવે ગણવા બેસીને તો 15,000 પ્રકારના ફૂલ છોડ, ફૂલવાળા છોડ થાય છે, જે વિશ્વના લગભગ 6% જેટલા છે. અપુષ્પ એટલે કે જેને પુષ્પ થતું નથી એવી વનસ્પતિ જેવી કે હંસરાજ, ફન, શેવાળ, કુંજાઈ વગેરે પણ આપણા દેશમાં થાય છે. હંસરાજ, શેવાળ, કુંજાઈ આ બધા એ અપુષ્પ ધરાવતી વનસ્પતિ છે જે ભારતની અંદર થાય છે. ટૂંકા પ્રશ્નમાં પૂછાય કે અપુષ્પ વનસ્પતિ કઈ છે, તો હંસરાજ, શેવાળ, કુંજાઈ એ અપુષ્પ ધરાવતી વનસ્પતિ છે. ભારત પ્રાચીન સમયથી ઔષધીય ઉપયોગિતા ધરાવતી વનસ્પતિ માટે પ્રખ્યાત છે. જે આપણે ચરક સંહિતા, અષ્ટાંગ હૃદય જેવા નામના ગ્રંથોની અંદર એનો ઉલ્લેખ જોવા તમને મળશે કે ઔષધિ તરીકે અશ્વગંધા છે, બેડે છે, હરડે છે, શંખાવલી છે, એવી તો આંબળા છે. અનેક પ્રકારની વનસ્પતિ એ ઔષધીય વનસ્પતિ તરીકે આપણે પ્રાચીન સમયથી જ છે. આયુર્વેદમાં લગભગ 2000 જેટલી વનસ્પતિનું વર્ણન કરેલું છે.
આયુર્વેદની અંદર આપણે જોઈએ છીએ કે પહેલાં પ્રાચીન સમયની અંદર કોઈ દવાનો ઈલાજ નહોતો, કોઈ આયુર્વેદની દ્રષ્ટિએ વનસ્પતિનો જ ઉપયોગ દવા તરીકે કરવામાં આવતો હતો. સર્પગંધા છે લોહીના ઊંચા દબાણ માટે, આમળા છે, બેડા છે, હરડે છે, બીલી છે. આપણી જે આજુબાજુ જોવા મળતી લગભગ બધી જ પ્રકારની વનસ્પતિ એ આયુર્વેદિક ઔષધિ તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ, પણ આપણને ખ્યાલ હોતો નથી કે આનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે. તો અહીંયા ટૂંકા પ્રશ્નો 3-4 થઈ ગયા કે ભારતમાં 5000 જાતના જેટલા વૃક્ષો થાય છે, 450 જેટલા વૃક્ષો વેપારી દ્રષ્ટિએ મહત્ત્વના છે, 15,000 પ્રકારના ફૂલવાળા છોડ થાય છે જે વિશ્વના લગભગ 6% છે. અપુષ્પ વનસ્પતિ હંસરાજ, શેવાળ, કુંજાઈ એ અપુષ્પ વનસ્પતિ છે અને આયુર્વેદમાં લગભગ 2000 જેટલી ઔષધિ વનસ્પતિનું વર્ણન કરવામાં આવેલું છે. આમ ભારતની અંદર વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. તો ભાગ 1ની અંદર આજે આપણે આટલું કે કુદરતી વનસ્પતિ, એશિયામાં સ્થાન, વિશ્વમાં સ્થાન, એશિયામાં વિશ્વમાં 10મું સ્થાન, એશિયામાં ચોથું સ્થાન. પારિભાષિક શબ્દની આપણે સમજ લીધી કે કુદરતી વનસ્પતિ એટલે શું. પછી કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા માટેના 6 કારણો: ભૂપૃષ્ઠ, જમીન, તાપમાન, સૂર્યપ્રકાશ, વરસાદનું પ્રમાણ અને ભેજ. તો આ પ્રશ્નોની આપણે ચર્ચા કરી. ભાગ 2ની અંદર આપણે કુદરતી વનસ્પતિના પ્રકારોની ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.